આજે દુધવા ગામે વડેચી ગૌશાળાના પટાંગણમાં મારા બાવનમાં જન્મદિવસ નિમિત્તે છેલ્લા અગિયાર વર્ષથી સતત ગાયોની વચ્ચે રહીને જન્મદિવસની ઉજવણી થાય, ગૌ માતાની સેવા થાય, એના માટેના એક પ્રયત્નના ભાગરૂપે દર વર્ષે જ્યાં પણ ગાયોની ગૌશાળા હોય ત્યાં જઈ ગૌસેવા કરી અને જન્મદિવસ ઉજવવો એવું નક્કી કરેલ. એ મુજબ આજે મારા બાવનમાં જન્મદિવસ નિમિત્તે અમારી દુધવા ગૌશાળામાં, વડેચી ગૌશાળામાં એના સંચાલક શ્રી અને ગામના સરપંચ શ્રી ભૂરાભાઈ પુરોહિતના રાહબરી નીચે ગૌસેવાનું જબરદસ્ત કાર્ય ચાલ્યું છે, ત્યારે લગભગ અઢીસો ગાયો અહીંયા આ ગૌશાળાની અંદર નિવાસ કરે છે, સુંદર સેવા આપે છે. ગ્રામજનો, ગામના વડીલો, યુવાન મિત્રો એ પણ આ કાર્યમાં જોડાય છે અને આજે મને પણ બાર બાવનમાં જન્મદિવસ નિમિત્તે આ ગૌશાળામાં ગાયોની વચ્ચે લીલું ઘાસ નીરીને સેવા કરતા હું પણ આનંદની લાગણી અનુભવું છું. આભાર. ગૌ માતા કી જય.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.